Hello મિત્રો, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે મારા એક નવા બ્લોગમાં. હવે આ બ્લોગ તો બહુ 15 દિવસ જેવો થઈ ગયો. કેટલા દિવસથી ટાઈમ નતો જડતો. એમાં હું વિશાલભાઈ ટકો કરાવી નાખ્યો. એમાં હું બાપા ઓફ થઈ ગયા હતા ગામડે, એટલે તો આજ કેટલા દિવસ પછી બ્લોગ ચાલુ કર્યો છે. એમાં આજ અમે ત્રણ જણા છીએ અને અનુ, કેમ કે પપ્પા મમ્મી ગયા છે બહાર, આજ બહાર ગામ ગયા. અને મેગી અહીંયા ખાતી હતી, ખાઈ લીધું મેગી. તો મિત્રો આપણે થઈ ગયા તૈયાર ને લાકડા હે ને રિક્ષામાં ભરેલ છે ઠૂઠા. કાલે હે ને ભલે રિક્ષા રાખી દીધી હતી આમાં આમનું. એટલે વિશાલભાઈ કરતા હતા અહીંયા પટ, આ પટ થઈ જાય ને પછી ઉતાર નાખશું અહીંયા, બરોબર? જ્યાં એમનેમ છે એને હક નથી ભાઈ, ઘડી થઈ જાય આ ભૂકામાં ચડી જાય માથે. તારે લાકડા ઉપાડવા છે? વિશાલભાઈ બહાર કરે એકલા એકલા, જોયું ને બાકી અટાણમાં. તો હવે આપણે છે ને મૂકી દઈએ મોબાઈલ અને ઉતારો માટે લાકડા નાખે. બિસાડો એકલો તો થાકી જાય કાંઈ છે ને. તો હાલો મિત્રો લાકડા ઉતાર લઈ આવે.
ના ના ના, તું વિડીયો ઉતારે એટલે પછી તારે મારું સાંભળવું પડશે.
હે ના ના, આપણે નથી સાંભળવું, પછી ઉના જેવું થાય. હવે લાકડાનો થપ્પો લાગી ગયો છે અહીંયા.
વરસ દે સુકાઈ જાય તો વાં હોત ને પપ્પા કહે કે વાં.
હું વાડામાં નાખવાનું કહેતા હતા મારી કે વાડામાં નાખી દો, તો અમે અહીંયા નાખી દીધા. હલે મેગો મેગી દ્રાક્ષ ખાવી જો તો ખરી, હેઠે નથી પડવા દેતી હો. ભાવ થઈ રહ્યું, ભાવ નથી. મેગી અહીંયા હાલ હાલ તને બાંધ દઉં. એને ખબર પડી ગઈ મિત્રો, એટલે એ નહીં આવે હવે. હાલ હાલ હાલ.
ચાલો, હું થયું? હું થયું?
કમાભાઈ જો આપણી ફાકી આજ બનાવી નથી અને અટાણે વારો લીધો આપણી ફાકી બનાવવાનો. જો તો જમનભાઈ ફાકી ચડાવી લીધી છે. ગાડી રેડી થઈ ગઈ, ટિફિન બિફિન મુકાઈ ગયા હે, ફાક્યું લેવાઈ ગઈ હે નારાયણમાંથી. તો હવે હે ને સીધા નીકળીએ કામ ઉપર. તો મિત્રો અમે આવી ગયા કામ ઉપર અને સીધા આવીને રેતી ચારવા માંડ્યા જમન બાપા, વિશાલભાઈ અને હું. તો અહીં ઊભો છું, કાંઈ કામ કરતો નથી. આપણે કામ પોતાડી દીધું ઠેકાણે, બરોબર? લેન્ટર લેવલ થઈ ગયું છે બધે, થોડુંક બાકી છે બાથરૂમ અહીંયા. રેતી ચારે છે, રેતી ચરાઈ જાય એટલે પછી ચાય બની જાય. હમણાં ચા મૂકો રામ ઉપર બનાવો, બરોબર? કાં જમનભાઈ
તો કે અમે નાચું, તો કે અમે નાચું.
ચા પાણી આવી ગયું, ચા પાણી પી લીધે જમન બાપા. આપણે બાકી છે તો આપણે ચા પાણી પી અને પછી વરાઈશું કામે. ચા પીવાઈ ગયો ને? ચાલો તો ઊભો થાવ.
એ ભોળાનાથ મહાદેવ બજરંગ બલી હર હર મહાદેવ.
મહાદેવ હર જોયું ને? તો હવે કામ ધંધે ખબર ચડી જવાનું છે, બરોબર? અને ઊભું રહેવાનું નથી 2 વાગ્યા સુધી. કેટલા વાગ્યા સુધી?
બે.
હો દાદીમ કાઢે છે જમનભાઈ, ગારો જ હોય કા જમનભાઈ? જોઈએ ને, વાહ રે વાહ, કૈસા લગ રહા હે.
મારી ચાલ.
તો ચાલો મિત્રો, કામ ધંધા કરી લઈ, પછી નીરજે મળીએ 2 વાગે. તો મિત્રો, આજ થઈ ગયો છે બીજો દિવસ ને આજે હે ને અમે સવારમાં આવી ગયા હતા, પણ સવારમાં બ્લોગ ચાલુ નહોતો કર્યો અને જમીન અત્યારે બપોરે 1:30 વાગે બ્લોગ ચાલુ કર્યો. આજ જામફળ પાડવાના હે કે નહીં?
આજ હું ધરાઈ ગયો, આજ નથી ખાવાનું.
રિક્ષામાં ભાઈ ઝૂંપડી બનાવી હો. આવી કોઈ ઝૂંપડી બનાવી કોમેન્ટમાં કહેજો. આમ જોઉં. બાકી તો હું હમણાં તો બ્લોગ આવ્યો નતો કેટલા દિવસથી, તો આજ પછી ચાલુ કરી દીધો બ્લોગ. ટોપી પડી ગઈ, હા એવું નથી લેવી. વિડીયો અહીં સુધી જોયો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. નવો હોય ને ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરી લેજો. પછી ઘણા એમ કે જોઈ લે છે પણ સબસ્ક્રાઈબ કરતા નથી. આપણે હવે કંઈ કલાક જાજી ઘટીને હવે 400માંથી 300 આવી ગયા. હવે 300 કલાક ઘટે છે. તમે બધા સપોર્ટ કરો યાર, સપોર્ટની જરૂર છે. તમે ખાલી વિડીયો જોઈએ રાખો, આખા વિડીયો જોવો, બીજું કાંઈ નહીં. વિડીયો જોઈએ રાખો એટલે અમારું હાલતું રહી. વિશાલભાઈ ફાંકી છે ને ખાટલામાં ચોરીને આવતા રહે, ફાંકી લેવર ખાટલામાં ચોરતા હોય એવા હોય એ મને કોમેન્ટમાં કહેજો કે ના ભાઈ ફાંકી છે ને ખાટલામાં ચોરીને તો મજા આવે.
બાકી કોઈ ખાતું નથી.
ફાંકી ખરેખર ખાવું ના જોઈએ, પણ જેટલી બને એટલી ખાતા હોય ઓછી કરે તો સારું. બાકી અમારથી તો કાંઈ ઓછી બોસી થવાની છે નહીં.
ખાહે નહીં કાંઈ નથી ખાતી. ખાકે સો જાએંગે માવા.
આપણે હે ને હમણાં પછી આગળ આગળ વિડીયો ચાલુ થાય, આમ તમે કલાક આમ પૂરી થઈ જાય ને એટલે આપણે પછી નવું લઈ આવવું છે વિડીયોમાં. તમે આમ જોઈએ રાખો, તમને મજા જ આવી રાખશે.
કોઈક માણસો કંઈક જોઈ તો આપને એમ થાય કે આપણે વિડીયો આવી.
આમનું આમ થોડોક આખા વિડીયો જોઉં, છેલ્લે સુધી જોઉં તો કઈ ખબર પડે આપને. હવે આમાં તમે અડધે મૂકીને લાઈક કરીને વૈયા જાઓ ખાલી એમને. આખું વિડીયો જોવો પછી લાઈક કરો એટલે તમને ખબર પડે. છેલ્લે એન્ડમાં જ બધું હોય. પહેલાં પહેલાં તો શું હોય કા?
હું લીંડું હોય મજાક કરે છે આ ભાઈ, આ ભાઈ, આ ભાઈ છે ને મજાક કરે.
તો હારો કોઈ મજાક નથી કરતો, આજ મજાક કરે. તો હાલો મિત્રો, ઘડીક આરામ કરી લઈ, પછી 3 વાગે કામ ચાલુ કરીશું.
હવે ચાલે સોજા.
હાલો તો હુઈ જાય હવે,
તો બધાને ખબર જ હોય કે આવા તડકાનું હોય ને હોય જ જાય.
કોઈ જાગતું ન હોય. એ તો આમ જાગતું એટલે આમાં ઉમી નીંદર ના આવે કે આ કઈ થાય, ફોનમાં ઘોકા મારે, બીજું કાંઈ હોય નહીં.
એટલે પડ્યા પડ્યા ફોનમાં ખોટા.
તો મિત્રો છે ને ઘડીક આરામ કરીએ, પછી કામ ચાલુ કરીશું તો પાછો બ્લોગ ચાલુ રહે, બરોબર? તો ત્યાં સુધી જોઈ રાખો ને.
આવજો ભૈયા, ખતમ.
ટાટા બાય બાય, ગયા. તો મિત્રો આપણું કામ થઈ ગયું છે પૂરું અને વિશાલભાઈ ને રામબાપા ગયા છે ગાજરના પૂરા ઓલા લેવાના હતા એ લેવા. રામબાપા આવી ગયા, વિશાલભાઈ ક્યાં રહી ગયા વાહે? હા અહીંયા રહ્યા, હબાવ લઈને આવે હો, જોયું ને? વાહ રે વાહ.
ભરાઈ ગઈ રિક્ષા. હા, આમાં ધમો ધમ થઈ ગયા. વિશાલભાઈ થાકી ગયા?
થાકી ગયા.
તો થાકી ગયા હોય તો ફાકી બાકી સોચશો તમે?
હું કેમાંય નથી ભાઈ.
બસ થાકી ગયા. સારું, તો આપણે આ મશીન બશીન લઈ લ્યો. રામબાપા તાળા મારી દો.
એ મૂકો તો હું ઓલા છૂટા ગાજર ફોટો. હા, ભર્યો.
હજી છૂટા છે ગાજર? લઈ આવો, લઈ આવો, જાઓ છૂટા ગાજર હાલ. તો મિત્રો ગાજર લેવા હે ગયા છે, ઓલા છૂટા પડી ગયા હોય ને પૂરામાં જેટલા વૈરા એટલા સીધા પૂરાથી ઉપડી ગયા હોય એટલે સીધા આવી ગયા હોય આમાં. હવે જે છૂટા ગાજર પડી ગયા છે ને વા, હવે એ ગયા છે રામબાપા લેવા, બરોબર? હવે એ લઈને આવે ને એટલે સીધા નીકળશું અહીંથી Upleta.
એ કેમ પડ્યા ખબર? કેમ પડ્યા ખબર? હું કર્યું તો ફરી ગયો ઈ લેવા.
હા, તો એ લેવા ગયા છે રામબાપા, હમણાં લઈને આવે પછી એને ફાંકી ખવડાવી દઈએ, આપણે ફાંકી ખાઈ લઈ અને પછી સીધા જશું Upleta. Upleta જાઉં ઓલા પછી ઠૂઠા હે ને, પરમ દિવસ એક ઠૂઠું બેમસે મૂકી આવ્યો હતો પાટિયા પડાવવા માટે. હવે પાટિયો પડી ગયા છે, આજ પાટિયા પડાવવાના હતા, એ આજ વારો આવી ગયો છે એ ઠૂઠાનો. તો સીધા અહીંથી જાશું ન્યા.
કાકા, એ ત્યાં તો હે ને, ત્યાં તો મને એવું લાગતું હતું ઓલો ઠૂઠા ભણી જતા ને સાલા ઝૂકેંગા નહીં, પુષ્પાની યાદ આવી યાર, એવું ફિલિંગ આવતું હતું અંદર.
ઠૂઠા એવા હતા, ત્રણ ઠૂઠા હતા ને, એ તમને આમાં બતાવીશ, એક સ્ક્રીનશોટ મોકલી દઈશ, આમાં સાઈડમાં બતાવીશ, અહીંયા આવી છે, અહીંયા કા અહીંયા આવી છે, બરોબર?
ના દેખાડું, નહીં દેખાઉંગા મેં.
તો એ ઠૂઠાના પાટિયા કરવાના છે, એ પાટિયા થઈ ગયા છે એટલે હે ને, તો ક્યાં બોલતે હે ઠૂઠા નહીં બોલતે?
એ ઠૂઠા નહીં બોલતે ઉસકો, ઉસકો લાકડા બોલતે, મોટા મોટા.
હા, તો એ લાકડાના પાટિયા હે ને આજ પડતા છે, એ કેવી રીતે પડશે, એ બેમસો કેવો હોય, કેવી રીતે પાટિયા પડે એ તમને આજ બતાવીશ, બરોબર? તો રામબાપાની વાત છે. હવે રામબાપા ડોલ લઈને ગયા ગાજર લેવા. અરે વાહ,
ત્યાં સુધી તમે ગાજર ખાવ.
ગાજર હું મોબાઈલમાં થોડો કઈ નીકળે. તો રામબાપા આવે છે, આવી ગયા છે ને અમે જાહું Upleta સીધા.
આવો.
તો હેલો મિત્રો, આવી ગયા છે Upleta ની બજારમાં, ચા પાણી પીને ભાઈ આવી ગયા રોડ માથે. મતલબ કે આપણે જવાનું છે ઓલી નવી ગાડી મૂકીને સર્વિસ સ્ટેશને એ સર્વિસ કરવા, બરોબર? તો આપણે અહીંયા મૂકી છે ગાડી નવી, બરોબર? એ સર્વિસ થઈ ગઈ છે હવે. આ ભાઈ સર્વિસ કરવા વાળા શોરૂમના માલિક કહેવાય. શોરૂમમાંથી આપણે ગાડી લીધી છે, એનું સર્વિસ છે ને આમ જોરદાર છે, એ સર્વિસ આપે છે જોરદાર, એક નંબર.
જે પ્રોબ્લેમ હોય પ્રોબ્લેમ કરી
અને આ ભાઈ ખુદ જ સર્વિસ કરે. આ આપણી ગાડી છે. તો હવે આપણે જોઈ લઈ આમ કે થઈ ગયું બરોબર, ઓકે ઓકે બધું કે નહીં, પછી નવી ગાડીને કાઢીએ બહાર. મિત્રો હજી આપણે વાર લાગી શોરૂમમાં, કારણ કે આપણે આગળની લાઈટ જે સાદી આવે ને એમાં હે ને નીચેની લાઈટ જે આવે ને એ આપણે બ્લુ કરાવી, સમજી ગયા? યાર આ કારીગરને બધી ખબર પડે, પણ તોય આપણી ધરારાણી કાઢે કે ના આવે ન થાય ને એવું કે. બોલો, આને કોઈ સમજાવો હવે કે ભાઈ અમને ખબર છે મોડું થાય છે, પણ કામ કરો તો વ્યવસ્થિત કરો, નકર ના પાડી દો, બરોબર ને? કેવું શું તમારું? તો મિત્રો આપણે છે ને આવી ગયા ફાઇનલ બેમ છે, આપણા પાટિયા બનવાના ચાલુ છે, તમને બતાવી દઉં બેમસો. જો આ ભાઈ બેમસા વાળા છે.
આ રીતે પાટિયા પડે જો, પેલા ચોરસ કરે, ચોરસ પછી સીધા આડી પાટિયા પડવાનું ચાલુ થઈ જાય. આમાં એક પછી એક પાટિયા નીકળી જાય જો આ રીતે. મિત્રો, જેને જોયું હોય કોમેન્ટ કરજો, ના જોયું હોય જોઈ લેજો, અને પછી કોમેન્ટ તો કરજો જ તોય. પેલા આ રીતે ચોરસ કાઢે અને પછી એને એક એક ઇંચનું પાટિયું નીકળે. હા ભાઈ ખેંચે છે જો, ઘડીક થઈને ધક્કો મારે, ઘડીક થઈને આ બાજુ ખેંચે છે. વિશાલભાઈ ગોઠવાઈ ગયા છે. બેમસા વાળા જોવ નહીં પણ. તો બાપા કહી છે કે ભાઈ તમે પાટિયા હારી રિક્ષામાં ભરો એટલે વેલેરા નવરી ના થાવ. વિશાલભાઈ એમ કહે છે પાણી પાણી પી લ્યો, એટલે આપણે પેલા પાણી પી લઈ પછી તમને આગળ પછી હવે પાટિયા બતાવવાનું બાકી છે. આપણા જે વેરાવેલ પાટિયા છે ને અહીંયા પડ્યા છે. વિશાલભાઈ ને પપ્પા અહીંયા ગો ભરે છે રિક્ષામાં જો. એટલા પાટિયા પડે, એટલા પાટિયા છે ને વેરાઈ ગયા છે
ઓલા બધા નવ નજર ના હે ને,
રિક્ષામાં હજી મૂક્યા છે જો.
ઓલા પેલા આવો. હે
હવે હે ને પાટિયા હાર લઈ,
હાલો ભાઈ, પપ્પા એકલા હેરાન થાય છે. હાથ
હા પછી પપ્પા બકરા સેટી બોલાવે, પેલા પાટિયા હાર લઈ બરોબર, એને દે દે રજા, સાઈડમાં વયા જા, ઓય મારી ઓય મારી કરે બોલ. તો પાટિયા હાર લઈ પછી વાત આગળ બરોબર. તો સુધી જોઈ રાખો અમારો વિડીયો. મિત્રો પહેલી વાર રિક્ષા આપણી ઊંચી થઈ હો, જોયું ને? પહેલી વાર હે ને વિશાલભાઈ ઊંચી કરી, જોઈ લ્યો. એમાં એ ઘરના આંગણે જ અહીંયા રહી ગયા વિશાલભાઈ જરાક જો આમાં. હવે હે ને પાટિયા પેલા ઉતારવા જો હે ને, તો પાટિયા હે ને ખોલી અને ઉતાર લઈ ધીમે ધીમે કરી, અને પછી ફટાફટ હે ને પાછી હતી એમ કરી લઈ વિશાલ ધીમે ધીમે હો, ને પાટિયા ભાંગી જાય ને રિક્ષા ભાંગી જાય, તો ફટાફટ ઉતાર લઈ હો.
બેટરી ને તો આ ઉલે.
મિત્રો હવે એક રિક્ષા ખાલી કરવા ગયા હતા ને એ તો ઉલારીને ઉલારી દીધી હતી વિશાલભાઈએ, અને અટાણે હવે પાછી બીજી ભરવા આવ્યા. એટલો હે ને એટલો લબાસો હજી બાકી છે, અને હજી એકવાર હે ને ઉલારવી છો ભાઈ, વન્સ મોર વન્સ મોર.
મને એમ થયું હતું કે આમ જો ના, એમાં એવું હતું, મને એમ કે હું એકલો હું ને તો ફાસ્ટ ફાસ્ટમાં હું ખાલી કરી નાખું, તમે કોઈ છો નહીં તો ઘરની ખાલી તો થઈ ગઈ, ફાસ્ટ ફાસ્ટમાં મોલ્લો થઈ ગઈ.
<laughs> તો મિત્રો રિક્ષા બિક્ષા ઉતરી ગઈ છે, પાટિયા બધા હરાઈ ગયા, રિક્ષા થઈ ગઈ નવરી ને વાગી ગયા છે 11 અટાણો. બધો ડૂસો આવી ગયો છે, બહાર હજી અડધા પાટિયા પડ્યા છે, એ દેખાશે નહીં, અંધારામાં પડ્યા છે. અને મેગી અટાણે ઉધાઈ થઈ છે. હવે હે ને નાવાનું બાકી રાખી દેવું છે, હજી વાર છે. પેલા હે ને ખાઈ લઈ, હવે ખાઈ લઈ. તમે ખાઈ લીધું?
ના રે ના, અમે
મા ને પપ્પા એને ખાઈ લીધું. રેડી.
ઠામણા મારે કઈ હતા.
તો મિત્રો, હવે આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરો. અમે બેસી જઈએ જમવા. તો હવે નવા હોય ચેનલ પર લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીએ કાલે, મતલબ કે નેક્સ્ટ બ્લોગમાં. તો હવે ત્યાં સુધી બાય બાય, આવજો.